Hello friends, તમારું સ્વાગત છે મારી ચેનલમાં. તો આજે આપણે બનાવીશું paneer bhurji. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો સૌપ્રથમ બે ચમચી જેટલો બેસન લઈશું, એને ધીમા તાપે શેકવાનો છે, એટલા માટે મેં અહીંયા નોનસ્ટિક કઢાઈ લીધી છે. તો બે ચમચી જેટલો બેસન લઈ અને એને આવી રીતે ધીમા તાપે શેકવાનો છે. બેથી ત્રણ મિનિટમાં હલકી સુગંધ આવવા માંડશે અને હલકો કલર ચેન્જ થઈ જાય ત્યાર પછી ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે. ચણાનો લોટ આ પનીર ભુરજીની ગ્રેવીમાં એડ કરવાથી પનીર ભુરજીમાં બાઇન્ડિંગ મળશે અને ખૂબ જ સરસ ટેસ્ટી બનશે. તો હવે આપણે જે લોટ શેક્યો છે એને એક બાઉલમાં કાઢી લઈશું અને ત્યાર પછી પોણી વાટકી જેટલું મોળું દહીં ચણાના લોટના મિક્સરમાં એડ કરી દઈશું. ત્યાર પછી અડધી ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી કાશ્મીરી લાલ મરચું અને એક ચમચી પાઉંભાજી મસાલો એડ કર્યો છે. પાઉંભાજી મસાલો એડ કરવાથી ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવે છે. જો પાઉંભાજીનો મસાલો ન હોય તો તમે ગરમ મસાલો અથવા તો કિચન કિંગ મસાલો જે આવે છે એ પણ એડ કરી શકો છો. હવે બધું સારી રીતે મિક્સ કરી દઈશું. ત્યાર પછી હવે આગળની તૈયારીઓ કરી લઈએ. તો એના માટે મેં અહીંયા એક લીલું મરચું છે એને ઝીણું ઝીણું કટ કરી લીધું છે. તમે તમારા ટેસ્ટ એકોર્ડિંગ મરચાંની ક્વોન્ટિટી એડજસ્ટ કરી શકો છો. હવે ત્યાર પછી અહીંયા મેં થોડા લીલા ધાણા છે એને પણ ઝીણું ઝીણું ચોપ કરી લીધું છે. તો મિત્રો, આ જે ઢાબા સ્ટાઇલ જે અહીંયા મેં પનીર ભુરજીની રેસીપી શેર કરી છે ખૂબ જ સરસ ટેસ્ટી બને છે. હવે ત્યાર પછી અહીંયા એક આદુના ટુકડાને પણ એવી રીતે ઝીણું ઝીણું કટ કરી લેવાનું છે અને ત્યાર પછી સાતથી આઠ લસણની કળીઓને પણ ઝીણું ઝીણું ચોપ કરી લીધું છે. તમે અહીંયા લસણ અને આદુને ખાંડીને અથવા તો મિક્સરમાં પેસ્ટ કરી એમ પણ તમે યુઝ કરી શકો છો. ઝીણું ઝીણું ચોપ કરેલું યુઝ કરવાથી ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવે છે. હવે અહીંયા મેં એક ચોપર લીધું છે, એની અંદર બે મીડિયમ સાઇઝની ડુંગળીને આવી રીતે ઝીણી ઝીણી ચોપ કરી લીધી છે. તમે ડુંગળીને ઝીણું ઝીણું કટિંગ પણ કરી શકો છો. હવે ત્યાર પછી ટામેટાને પણ એવી રીતે ઝીણું ચોપ કરી લઈશું. તો બે મીડિયમ સાઇઝના ટામેટાને પણ આવી રીતે ઝીણા ઝીણા ચોપ કરી લેવાના છે. હવે એક પેન કે કડાઈમાં બે પાવડા જેટલું તેલ અને એક ચમચી જેટલું બટર એડ કરી દઈશું. તો તેલ અને બટરને ગરમ કરવાનું છે.
તો મિત્રો, મિનિટોમાં બનતી આ રેસીપી જરૂરથી એકવાર ઘરે ટ્રાય કરજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર જરૂરથી કરજો. હવે તેલ અને બટર બંને સારી રીતે ગરમ થઈ જાય ત્યાર પછી એમાં અડધી ચમચી જેટલું જીરું એડ કરી દઈશું. જીરું સતળાઈને ઉપર આવી જાય ત્યાર પછી એક ચમચી જેટલું લસણ, જેણે આપણે ઝીણું ઝીણું ચોપ કરીને અગાઉ રાખ્યું હતું એ, અને બે ડુંગળી એને પણ આપણે ઝીણી ઝીણી સુમારીને રાખેલી હતી અથવા તો ચોપ કરીને રાખેલી હોય એને આમાં એડ કરી દઈશું. ત્યાર પછી એક ચમચી જેટલું આદું, એને પણ મેં ઝીણું ઝીણું સમારી લીધું હતું, એને એડ કરી દીધું છે. ધીમા તાપે બધી જ વસ્તુને સારી રીતે સાતળી લઈશું અને ત્યાર પછી ટમેટાની જે આપણે પ્યુરી કહીએ તો પ્યુરી અથવા તો ઝીણા ઝીણા ચોપ કરેલા ટામેટાં છે એને આમાં એડ કરી દઈશું. અહીંયા ગ્રેવીના બદલે આવી રીતે ઝીણું ચોપ કરવાથી ખૂબ જ સરસ એવું બાઇન્ડિંગ આવે છે, ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવે છે. હવે આપણે જે લીલું મરચું કાપ્યું હતું એને પણ એડ કરી દઈશું. એક ચમચી જેટલું મીઠું અથવા તો સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. તો ધીમા તાપે આ બધી જ વસ્તુઓને સારી રીતે સાંતળી લેવાની છે. આ જે ગ્રેવી છે એને ખૂબ જ સરસ રીતે સાંતળવાથી ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવશે. કમસે કમ પાંચેક મિનિટ સુધી અહીંયા એને સાંતળવા દેવાનું છે. ટમેટાં હલકા સોફ્ટ થઈ જાય ત્યાં સુધી સાંતળી લઈશું. તો અહીંયા બધું સારી રીતે સતળાઈ ગયું છે. તો હવે આપણે એની અંદર જે દહીં અને ચણાના લોટની જે આપણે પેસ્ટ બનાવીને રાખેલી હતી એને આની અંદર એડ કરી દઈશું. તો દહીં આપણે મોડું લીધું હતું, જેથી આમાં ફાટશે નહીં એટલા માટે દહીં મોડું લેવાનું છે, જેથી આ ગ્રેવી છે એમાં એડ કરવાથી બિલકુલ ફાટે નહીં અને ખૂબ જ સરસ એવો ગ્રેવીનો ટેસ્ટ આવશે. ચણાના લોટથી ખૂબ જ સરસ એવું બાઇન્ડિંગ પણ મળશે. તો એને ગોળ ચમચો ફેરવતા હલાવી લઈશું, જેથી કરી બિલકુલ નીચે ચોટે નહીં અને ધીમા તાપે બે મિનિટ સુધી સાંતળવા દઈશું. બધી જ ગ્રેવી છે એને મિક્સ કરી દઈશું. તો મિત્રો, આ રેસીપી મહેમાનો આવે ત્યારે પણ બનાવી શકો છો, મિનિટોમાં જ બની જાય છે. ક્વોન્ટિટી તમે વધારે બનાવવા માગતા હોય તો એ પ્રમાણે માપ છે એને એડજસ્ટ કરી અને વધારે પ્રમાણમાં પણ બનાવી શકો છો. તો આ રેસીપી મેં ચાર લોકો માટે બનાવી છે. બનાવવામાં સાવ સહેલી રેસીપી છે. હવે અહીંયા બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે. બે મિનિટ સુધી આપણે બધો મસાલો છે એને સાંતળી લીધો છે. હવે અહીંયા મેં ઘરે જ પનીર બનાવ્યું હતું, તો એમાં જે વેબ વોટર હોય છે એને મેં એક વાટકી જેટલું આમાં એડ કર્યું છે. જો તમારી પાસે વેબ વોટર ના હોય તો તમે હલકું ગરમ કરેલું પાણી આમાં એડ કરી શકો છો. પનીર જો તમે ઘરે બનાવો તો એમાં જે પાણી વધ્યું હોય છે ને એ પાણીમાં ખૂબ જ પ્રોટીન હોય છે અને ખૂબ જ ફાયદાકારક પણ હોય છે. તો એનો તમે ઉપયોગ પરોઠા કે નાન બનાવવામાં યુઝ કરી શકો છો. તો આવી રીતે ગ્રેવી બનાવવામાં પણ એનો ઉપયોગ કરીશું એટલે ખૂબ જ સરસ એવો ટેસ્ટ પણ આવશે. જો વે વોટર ન હોય તો હલકું ગરમ પાણી પણ એડ કરી શકાય છે. હવે બે મિનિટ સુધી ધીમા તાપે રહેવા દઈશું અને ઉપરથી મેં ઢાંકણ ઢાંકી દીધું હતું. બે મિનિટ પછી તેલ રિલીઝ થઈ ગયું અને હવે બધું મિક્સ કરી દીધું અને હવે જે આપણું પનીર હતું ને એને આવી રીતે ક્રમ્બલ કરી અને આમાં એડ કરી દીધું છે. તો અહીંયા મેં સો ગ્રામ જેટલું પનીર લીધું છે.
અને એને દબાવી અને ક્રમ્બલ કરી લીધું હતું. હવે ત્યાર પછી એના ઉપર લીલા ધાણા અને ફરી એક વાટકી જેટલું મેં અહીંયા પાણી એમાં એડ કર્યું છે, જેથી આ જે ગ્રેવી છે એ થીક ન થાય, મીડિયમ બને. તમે તમારા ટેસ્ટ એકોર્ડિંગ વધારે ઢીલી અથવા તો વધારે થીક બનાવી શકો છો ગ્રેવીને, એ મુજબ તમે પાણી નાખી શકો છો. પાણીને હલકું ગરમ કરીને આમાં એડ કરવાનું છે. તો હવે પનીરને નાખ્યા પછી બધું મિક્સ કરી અને ફરીથી એને બે મિનિટ સુધી આપણે ઢાંકી અને રહેવા દઈશું. તો હવે આની અંદર એક ચમચી જેટલી કસૂરી મેથી આપણે એડ કરવાની છે. તો એને મેં હલકી ડ્રાય રોસ્ટ એક મિનિટ સુધી કરી લીધી ધીમા તાપે અને ત્યાર પછી આવી રીતે ક્રશ કરી દેવાની. બે મિનિટ પછી હવે ઢાંકણ લઈ અને એના ઉપર કસૂરી મેથી આવી રીતે સ્પ્રિંકલ કરી દઈશું. એનાથી ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવે છે. હવે બધું મિક્સ કરી દઈશું. પનીર ભુરજીને તમે પાઉં સાથે, બ્રેડ સાથે, પરાઠા સાથે, નાન સાથે અથવા રોટલી સાથે સર્વ કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી બને છે. તો અમારા ઘરમાં બધાને પંજાબી શાકમાં થોડુંક સ્વીટનેસ હોય ને તો વધારે મજા આવે છે, એટલા માટે મેં ફક્ત આવતી જતી એટલે કે અડધી ચમચી જેટલી ખાંડ અહીંયા એડ કરી છે. તમે એને સ્કીપ પણ કરી શકો છો. થોડા લીલા મરચાંથી મેં એને ગાર્નિશ કરી દીધું છે. થોડા લીલા ધાણા નાખી અને ગાર્નિશ કરી દઈશું. તમારે નાખવું હોય તો આના ઉપર ચીઝ પણ તમે નાખી શકો છો. તો હવે આને સર્વ કરી દઈશું. મેં એને બ્રેડ સાથે સર્વ કર્યું છે, પણ તમે એને નાન, પરોઠા સાથે પણ સર્વ કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી એવું બને છે, તો જરૂરથી એકવાર ટ્રાય કરજો. વીડિયો કેવો લાગ્યો છે કોમેન્ટ બોક્સમાં મને જરૂરથી જણાવજો. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી પનીર ભુરજીને ડુંગળી સાથે, સલાડ સાથે સર્વ કરજો અને શિયાળામાં જરૂરથી એકવાર ઘરે બનાવજો. અને આને તમે એક વખત ખાશો એટલે પછી અવારનવાર તમને ખાવાનું મન થશે. હવે આ પેલી બાઇટ છે એમાં મેં લીલું મરચું નાખ્યું છે. તમે લીલા મરચાં સ્કીપ પણ કરી શકો છો, પણ નાખવાથી ખૂબ જ સરસ ટેસ્ટી એવું લાગે છે, તો જરૂરથી નાખજો. તો હવે મળીશું મારા નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.